તો અમે ઓલા બે રમે છે. એક તો જો ખાતર ખોળે છે અમે, જુઓ તમે, ખાતર ખોળે છે. અને આ બાજુ જો, આ જે તમે પાછળ જોવો છો એ લીંબુડી છે, બહુ મોટા મોટા લીંબુ ને એવું છે. અમુક તો પાકી ગયા છે, બહુ અધ્ધર છે લીંબુ, બહુ પાકી ગયેલા. ને આપણે આ આંબા ને એવું છે બધું, જુઓ તમે, આ આંબા ને એવું છે. આંબાની વાડી જ છે, આમ ઠેઠ સુધી છે. અત્યારે તો બહુ આપણે આંબામાં ને એમાં ન જવાય, બહુ આમ ઠેઠ સુધી છે. એટલે આપણે થોડાક આંબામાં આટા મારીએ. એટલે જુઓ તમે, બધો બગીચો ને એવું જ છે ઠેઠ સુધી. તમે જોહો ત્યાં સુધી એટલે આંબા ને એવું જ છે, ચારે બાજુ એકલા આંબા છે. ને આ બાજુ તે એકલા આંબા છે. જુઓ તમે, તમે જ્યાં સુધી જોશો ને એટલે સુધી એકલા આંબા છે. એટલે આપણે આંબામાં સવી અત્યારે તો, ને એટલે આંબા ને એવું છે. એટલે બહુ તો આઘું અત્યારે જવાય નહીં. એટલે આપણે હવે આમ અંદર ને એમ જઈએ બધાય, ટાન મારી એવું. એટલે આંબામાં તો અત્યારે ન જવાય, જો તમે. એટલે ગાય માતાને એવું છે અહીંયા, જુઓ તમે, આ ગાય માતાને એવું છે. એટલે આપણે થોડાક જઈએ આપણે હવે. ને આ આપણે હાગ ને એવું છે, જુઓ આપણે હાક છે, એટલે હાગ ને એવું છે બધું. ને આપણે આટા મારીએ ઘડીક ડુંગળીમાં ને એમ બધે. એટલે આ હાક છે ને પાછળ તમે જે આ જોવો છો એ ડુંગળી હવે પાકી ગઈ છે. હવે ડુંગળી તો ડુંગળી કાલથી ખેંચવાનું હવે પેલું છે. હવે ડુંગળી કાલથી ખેંચવાની ચાલુ કરવાની છે. હવે તો આ પાકી ગઈ છે, જોવો તમે.
પાકી ગઈ છે. એટલે હવે આપણે આ ડુંગળીમાં આવી ગયા છીએ. જુઓ તમે, આ બધી ડુંગળીને એવું છે, બધી ડુંગળી પાકી જ ગઈ છે. તમે જુઓ, આ બધી ડુંગળી હવે તો પાકી જ ગઈ છે બધી. હવે ઠેઠ સુધી સામેથી આપણે અહીંયા સુધી એકલી ડુંગળી જ વાવેલી છે, બધી જ ડુંગળી પાકી ગઈ છે હવે. ને કાલથી હવે આપણે મોળવાનું ચાલુ કરવાનું છે. પણ આપણે આ ડુંગળી તો હમણાં નથી વાઢવાની, કેમ કે બીજી વાડીએ છીએ એ ડુંગળી આપણે ઓલી કરવાની છે. એટલે આપણે એ ડુંગળી હમણાં સવારે ખેંચવા જવાની છે એ ડુંગળી. એટલે અત્યારે તો આપણે આ બીજી ડુંગળીમાં છે, ઘર પાસે છે ને વાડી પાસે, એટલે ત્યાં છે આપણે. જુઓ તમે, આ એકલી ડુંગળી જ છે. ને આ જે શાકને હું તમને બતાવતો હતો ને એ શાક છે, જો કવડા કવડા છે. ને પાછળ જે આંબાનો બગીચો છે, એટલે અત્યારે તો આપણે ન જવાય, પછી ક્યારેક ન્યાનો પણ વીડિયો બનાવીશ હું આંબાનો ન્યાનો તે. આ શાક છે, જો કવડા કવડા થઈ ગયેલા છે. એટલે જુઓ તમે. ને આપણે આ વાડી છે, જુઓ તમે ચારે બાજુ. આપણે વાડીમાં આટા મારીએ છીએ, એટલે વાડીમાં ઘડીક આટા મારીએ, બીજું તો શું કરીએ આપણે અત્યારે તો. જો આ બધી ડુંગળી જ છે આખલી. ને સામે આપણે રસ્તો આવી ગયો છે બગદાણા જવાનો આપણે, એટલે બગદાણા જવાનો રસ્તો આવી ગયો છે. ને આપણે અહીંથી આવવાનું, ત્યાંથી આવો એટલે આપણે આ જે લીમડો દેખાય છે, આપણે રસ્તો ત્યાં છે અહીં અંદર આવવાનો. એટલે આપણે ડુંગળીમાં આટા મારીએ ઘડીક. એટલે આ બધી ડુંગળીને એવું જ છે. ડુંગળી તમે જોહો ને તમને એમ થાય કે ઓહો પાકી ગઈ છે. આ જુઓ, આ ડુંગળીનો ગાંઠિયો જુઓ તમે, કવડા કવડા છે. જુઓ આ રીતે જુઓ તમે, પાકી જ ગઈ છે. એટલે હવે તો હાવ ફૂલ પાકમાં ત્યાં ડુંગળી આવી ગયેલી છે. હવે ખેવાની જ વાર છે. આવી ડુંગળી તો આપણે થાય નહીં. જુઓ આ ડુંગળી તો જુઓ તમે, કવડી છે જુઓ. એટલે આ બધી ડુંગળી પાકી જ ગઈ છે. હવે આપણે ખેવાની છે, પણ હજી બીજી વાડીએ છે આપણે, ત્યાં ત્યાં ખેવાની એવું જવાનું છે. અને આ આપણે લસણનો એક હરિયો આવેલું છે, કેમ કે આપણે લસણ ખાવા એટલે એકાદું હરિયું આપણે લસણનું કર્યું છે. જુઓ તમે. ને આ બધી આપણી ડુંગળી છે. તો અત્યારે આપણે લસણના હરિયા પાસે ઊભા છીએ ને આમાં પાણી ચાલુ છે અત્યારે તો નહીં, પણ રાતની 10 વાગે લાઇટ આવે એટલે આપણે પાણીને એવું 10 વાગે વાળીએ છીએ. આ બધી વાડી છે. વાડીઓની તો મોજ અલગ જ હોય ને બધી. જો તમે આ ને મારા ભાઈને જો સામે રમે છે બે, પક્કાભાઈ છે, હર્ષિતભાઈ છે, અમારા બે ભાઈ રમે છે. તો હું ઘડીક ડુંગળી મેં કીધું આટો મારો ઘડીક. મેં કીધું આ ડુંગળીમાં ને એમાં ઘડીક આટો મારીએ. એટલે ડુંગળી તો બહુ મોટી જ થઈ ગયેલી છે. ને જુઓ તમે ચારે બાજુ, એટલે ડુંગળી પાકી ગઈ છે હવે. ને સવારે મારે છે ને ડુંગળી વાટવા જવાનું છે. અહીંયા નહીં, આપણે બીજી વાડી, આમ વડી થોડીક આઘી આવી છે. તો આપણે ગાડીએ જઈએ હવે ડુંગળીમાંથી હવે, ને ગાડી પાસે જઈએ હવે. હવે તો અંદર આટા ન મરાય, સવારે પાછો વીડિયો બનાવીશ. એટલે જોવા તમે, હા, આપણી ગાડી પાસે જવાનું છે. એટલે સામે તો આ બે રમે છે. જુઓ બે, આ આપણી ગાડી છે. આપણે આ એન્જિન તો બનાવવાનું છે, કેમ કે એન્જિન સોંટી જશે એટલે ગાડી લઈ જવી પડશે આપણે મવા. આ ગાડીને આપણે મવા લઈ જવાની છે, એન્જિન સોંટી ગયું એટલે. મારી ચેનલમાં પહેલી દિન આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નવા બ્લોગમાં.